નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં આપનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. અમાસનો ખાસ ઉપાય. સોમવતી અમાસના દિવસે માત્ર એક ચપટી કાળા તલનો ઉપાય કરવાથી તમારું ભાગ્ય ચમકી જશે. સોમવતી અમાસ બે સપ્ટેમ્બર બે હજાર ચોવીસ અને સોમવારના દિવસે છે. આ દિવસે તમારે એક ચપટી કાળા તલનો ઉપાય જરૂરથી કરવો જ જોઈએ. શ્રાવણ મહિનાની અમાસ ખૂબ જ ખાસ હોય છે. સોમવતી અમાસના દિવસે મોટી પૂજા અને અનુષ્ઠાન કરવાથી જે મનોકામના પૂરી નથી થતી તે માત્ર એક ચપટી તલનો ઉપાય કરવાથી સંપૂર્ણ પૂરી થઈ જાય છે. ઘણા લોકો આ ઉપાય કરે છે અને તેમને આ ઉપાય કરવાથી ચોક્કસપણે પરિણામ પણ મળે છે. આ મહત્ત્વનો દિવસ છે, વર્ષમાં માત્ર એક જ વાર આવે છે. જો તમે પણ શ્રાવણ મહિનાની અમાસના દિવસે આ એક ચપટી કાળા તલનો ઉપાય કરવા માંગો છો તો પહેલાં આ ઉપાયની રીતને સરખી રીતે સાંભળી લેજો અને પછી જ આ ઉપાયને કરજો, જેથી તમને આ ઉપાયનો સંપૂર્ણ લાભ મળે. આ ઉપાય વિશે સંપૂર્ણ વિગતવાર જાણીએ તે પહેલાં વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી અને હર હર મહાદેવ જરૂરથી લખી દેજો. વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તો ચાલો હવે આપણે આગળની માહિતીને શરૂ કરીએ. શ્રાવણ મહિનાની સોમવતી અમાસના દિવસે આ એક ચપટી કાળા તલનો ઉપાય કેવી રીતે કરવાનો છે અને કોને કરવાનો છે, આ ક્યારે કરવાનો છે, એટલે કે કયા સમયે કયા દિવસે કરવાનો છે, તો એક ચપટી કાળા તલનો આ ઉપાય કરવાનો શુભ સમય શું છે તો જાણીએ. એક ચપટી કાળા તલનો આ ઉપાય શ્રાવણ મહિનામાં અમાસના દિવસે એટલે કે સોમવારે સવારે કરવાનો છે. પરંતુ જો કોઈ કારણસર તમે સવારે આ ઉપાય નથી કરી શકતા તો તમારે કોઈ કામ માટે બહાર ક્યાંય જવું પડે અથવા કોઈ અન્ય કામના કારણે તમે આ ઉપાય નથી કરી શકતા તો આ ઉપાય તમે સાંજના સમયે પણ કરી શકો છો. હવે તમને મનમાં પ્રશ્ન થતો હશે કે આ ઉપાય સાંજના સમયે કેટલા વાગે કરવાનો છે, તો પ્રદોષકાળના સમયે આ ઉપાયને કરવાનો છે. પ્રદોષકાળનો સમય સાંજનો સમય છ વાગ્યાથી સાત વાગ્યાની વચ્ચેનો હોય છે. હવે જાણીએ કે આ એક ચપટી કાળા તલનો ઉપાય કોને કરવાનો છે.
તો એક ચપટી કાળા તલનો આ ઉપાય તમારી મનોકામના પૂર્ણ કરવા અને તમારા જીવનમાં દુઃખ અને સમસ્યાઓને દૂર કરવા માટે કરવામાં આવે છે. જે વ્યક્તિને પોતાની કોઈ પણ મનોકામના પૂર્ણ કરવી હોય તે આ ઉપાયને ચોક્કસપણે કરી શકે છે. જો કોઈ પણ માતા કે બહેન પોતાના ઘરની સુખ અને શાંતિ માટે, ઘરમાં સુખ અને સમૃદ્ધિ વધારવા માટે આ ઉપાય કરવા માંગે છે, તો તેઓએ ખાસ કરીને આ એક ચપટી કાળા તલનો ઉપાય કરવો જોઈએ. કારણ કે માતાઓ અને બહેનો ઘરની લક્ષ્મી છે અને જ્યારે ઘરની લક્ષ્મી કોઈ ખાસ ઉપાય કરે છે તો તેનું પરિણામ ખૂબ જ સારું આવે છે અને ચોક્કસ પરિણામ મળે છે. પરંતુ પોતાની કોઈ પણ મનોકામના પૂર્ણ કરવા માટે આ ઉપાય કોઈ પણ વ્યક્તિ કરી શકે છે, પછી ભલે તે વૃદ્ધ હોય કે નાના બાળક હોય. જે વ્યક્તિએ આ એક ચપટી કાળા તલનો ઉપાય કરવો હોય તેણે સોમવારના દિવસે અવશ્ય કરવો જોઈએ, કારણ કે આ ઉપાયનું પરિણામ ભવિષ્યમાં ચોક્કસ મળે જ છે. શ્રાવણ મહિનાની અમાસનો દિવસ ખૂબ જ શુભ માનવામાં આવે છે, કારણ કે શ્રાવણ મહિનામાં માત્ર એક એવો મહિનો છે જેમાં મહાદેવ અને ભગવાન શ્રી વિષ્ણુ એક સાથે પૂજા કરવામાં આવે છે અને અમાસનો દિવસ એકમાત્ર એવો દિવસ છે કે આ દિવસે આપણે આપણા પૂર્વજોને પ્રણામ કરી શકીએ છીએ અને તેને સંબંધિત ઉપાયોને પણ આપણે કરી શકીએ છીએ અને તેમાં પણ આ શ્રાવણ માસનો છેલ્લો દિવસ છે. તો ચાલો હવે આપણે જાણી લઈએ કે આ એક ચપટી કાળા તલનો ઉપાય કેવી રીતે કરવાનો છે. આ ઉપાય કરવા માટે તમારે સૌથી પહેલાં એક ચપટી કાળા તલ લેવાના છે. હવે આ કાળા તલનો સંબંધ શ્રી હરિ વિષ્ણુ સાથે જોડાયેલો છે અને કાળા તલનો સંબંધ આપણા પૂર્વજો સાથે પણ જોડાયેલો છે. આપણા પૂર્વજોને પ્રસન્ન કરવા માટે આપણે જે પણ ઉપાયો કરીએ છીએ તેમાં કાળા તલનો ઉપયોગ ચોક્કસપણે થાય છે. અહીં કાળા તલ અને સફેદ તલ આ બે પ્રકારના હોય છે, એક સફેદ અને એક કાળા. જેમાંથી તમારે એક ચપટી કાળા તલ લેવાના છે અને જે પાણીથી તમે સ્નાન કરો છો તેમાં એક ચપટી કાળા તલ નાખવાના છે અને પછી તે સ્નાન કરવાના પાણીમાં થોડું ગંગાજળ નાખવાનું છે અને પછી હર હર ગંગે બોલીને સ્નાન કરવાનું છે.
આ ઉપાય કરવાથી તમારા જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવશે. તમને શ્રી હરિ ભગવાન વિષ્ણુના અને માતા લક્ષ્મીના આશીર્વાદ મળશે. તમારા પૂર્વજો પણ તમારાથી પ્રસન્ન થશે. તમારા જીવનમાં આવતી સમસ્યાઓ પણ દૂર થશે. જે વ્યક્તિ પાણીમાં એક ચપટી તલ અને ગંગાજળ ભેળવીને સ્નાન કરે છે તેના જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. જીવનમાંથી દરેક પ્રકારના દુઃખ, સમસ્યાઓ, મુશ્કેલીઓ અને વેદનાઓ પણ દૂર થાય છે. ખાસ કરીને શ્રાવણ મહિનાની અમાસના દિવસે એક ચપટી તલ અને ગંગાજળ ઉમેરીને ચોક્કસપણે સ્નાન કરવું જોઈએ. આ ઉપાય કરવાથી તમને તેનું ચોક્કસ ફળ મળશે. હવે આપણે બીજા ઉપાય વિશે વાત કરી લઈએ તો તે છે જે તમે શ્રાવણ મહિનાની અમાસના દિવસે એટલે કે શ્રાવણના પાંચમા સોમવારે જ કરી શકો છો. તમે તમારા પિતૃઓને પ્રસન્ન કરવા માટે આ ઉપાયને કરી શકો છો. જ્યારે આપણા પિતૃઓ પ્રસન્ન હોય છે ત્યારે આપણા ઘરમાં હંમેશા સુખ અને શાંતિ અને સમૃદ્ધિ જ આવે છે. બાળકનું સ્વાસ્થ્ય પણ સારું રહે છે. ઘરના દરેક સભ્યોને દરેક કાર્યમાં સફળતા મળે છે. શ્રાવણ અમાસના દિવસે આપણા પૂર્વજોને પ્રસન્ન કરવા માટે શ્રેષ્ઠ વૃક્ષ જેમાંનું એક પીપળાનું ઝાડ છે, જેમાં આપણા પૂર્વજોનો વાસ છે. આ ઉપાય કરવા માટે તમારે એક પાણીનો લોટો લેવાનો છે, તેમાં પાણી નાખવાનું છે, તેની અંદર ખાંડના થોડા દાણા અથવા તો ગોળ નાખવાનો છે. તમે આમાંથી કંઈ પણ વસ્તુને નાખી શકો છો. હવે તમારે હથેળીમાં પાણી લેવાનું છે. તમારે આ પાણી પીપળાના ઝાડ નીચે અને પીપળાના ઝાડના મૂળમાં અર્પણ કરવાનું છે. જે વ્યક્તિ અમાસના દિવસે સવારે પીપળાના ઝાડને જળ ચડાવે છે તેમના પૂર્વજો તેનાથી ક્યારેય નારાજ નથી થતા. તેના ઘરમાં ક્યારેય કોઈ પણ દુઃખ નથી રહેતું. સોમવતી અમાસના દિવસે તમારા પૂર્વજોને પ્રસન્ન કરવા માટે આ ખાસ ઉપાય છે. પિતૃદોષથી છુટકારો મેળવવા માટે અને પૂર્વજોને પ્રસન્ન કરવા માટે તમારે અમાસના દિવસે દૂધ, ગંગાજળ, કાળા તલ, સાકર અને ચોખાનું મિશ્રણ કરીને પીપળાના ઝાડને પાણીથી સંચિન કરવાનું રહેશે.
અને તે સાથે જ ફૂલ અને પવિત્ર દોરો ચડાવીને ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ આ મંત્રનો જાપ કરીને સાત વાર પરિક્રમા કરશો અને પછી પિતૃદેવાય નમઃ, પિતૃદેવાય નમઃ આ મંત્રનો જાપ કરવાનો છે અને તમારા ગુનાહો અને ભૂલોની ક્ષમા માંગશો તો પિતૃદોષથી ઉદ્ભવતી તમામ સમસ્યાઓ પણ દૂર થઈ જશે. સોમવતી અમાસના દિવસે આ વિશેષ ઉપાય અવશ્ય કરજો. અમાસના દિવસે પાણીમાં મીઠું નાખીને ઘરમાં કચરા પોતા કરો. આનાથી નકારાત્મક ઉર્જા દૂર થશે અને ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થશે. વાસ્તુદોષ પણ દૂર કરવા માટે મીઠાનો ઉપયોગ કરવામાં આવે છે. જો તમે કાચના બાઉલમાં સિંધવ મીઠાના ટુકડાને નાખીને તેને શૌચાલયમાં રાખો છો તો ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર થવા લાગે છે. પરંતુ ધ્યાનમાં રાખો કે દર પંદર દિવસ પછી મીઠુંને બદલવું આવશ્યક છે. અમાસના દિવસે ઘરના દરેક ખૂણાને સારી રીતે સાફ સફાઈ કરો. આ દિવસે સવારે અને સાંજે ઘરના મંદિરમાં અને તુલસીના છોડ સામે દીવો કરો. અમાસના દિવસે તુલસીના પાન કે બીલીપત્રના પાન તોડવા જોઈએ નહીં. અમાસના દિવસે દેવી દેવતાઓને તુલસીના પાન અને બીલીપત્ર શિવલિંગ પર પણ અર્પણ કરવા જોઈએ, પરંતુ તે પાનને એક દિવસ પહેલાં તોડીને રાખવા જોઈએ અથવા તો તે ચડાવેલા પાનને ફરીથી ઉપયોગમાં લઈ શકો છો. ચડેલા પાનને સારી રીતે ધોઈ અને તમે ફરીથી તે પાનને ચડાવી શકો છો. અમાસના દિવસે પિતૃઓનું તર્પણ અવશ્ય કરવું જોઈએ. તર્પણ કરતી વખતે પિત્તળના વાસણમાં પિતૃઓને જળ, દૂધ, તુલસીના પાન, મધ અને સફેદ ફૂલ વગેરે અર્પણ કરવા જોઈએ. ઝાડના મૂળ પર પાણી રેડવું જોઈએ અને પાણીનો અહીં ત્યાં બગાડ ન કરવો જોઈએ. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને તમારા બધા જ મિત્રો સાથે વિડીયોને શેર કરી દેજો અને અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂરથી લખી દેજો.